નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલ. આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ 21.5 આપણી સામે છે. આ અપડેટની અંદર નવા 4 સુધારા જોવા મળી રહ્યા છે. આ સુધારા કયા છે એ જરા સમજીએ અને સાથે લોગિનની જે સમસ્યા છે એ કઈ રીતે દૂર થશે એ પણ સમજીએ છે. ઓકે, સૌથી પહેલાં તો તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો, ત્યાંથી પોષણ ટ્રેકર એપ્લિકેશનને અપડેટ કરી લેશો. તમે અહીં જોશો તો 4 સુધારા છે. પહેલા નંબરનો સુધારો છે એ ન્યૂ ઓથેન્ટિકેશન લોગિન મોડ્યુલમાં છે. એટલે હવે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર આપણે મોબાઈલ નંબર અને એમપિન નંબર દાખલ કરીને લોગિન થઈએ છે, તેમાં બદલાવ થયો છે. બીજા નંબરનો છે એ લાભાર્થી લોગિન કરી શકે છે, તેના અનુલક્ષીને છે. ત્રીજા નંબરનો જે સુધારો છે એ ફેસ કેપ્ચર છે. એટલે આપણે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં ટીએચઆરની એન્ટ્રી કરીએ છીએ, તેમાં હવે ફેસ છે એ ઓથેન્ટિકેશન કરવાનું આવશે. એટલે કે તમારે એનો ફોટો છે એ ક્લિક કરી અને પછી આગળ વધવાનું રહેશે. તે સંદર્ભેનો અગાઉ અપડેટમાં સુધારો થયેલો, તેમાં વ્યવસ્થિતપણે સુધારો થઈ શકે, વ્યવસ્થિત ફોટો છે એ પડી શકે એ અનુલક્ષીને આ ત્રીજા નંબરનો સુધારો છે. અને છેલ્લે માઇનર બગ ફિક્સ, એટલે નાની મોટી ખામીઓને દૂર કરવાનો પ્રયત્ન. ઓકે, તમે આ એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશો. કરી લીધા પછી એક વસ્તુ ખાસ યાદ રાખશો, એપ્લિકેશનનો ડેટા સ્ટોરેજ છે એને એકવાર ક્લિયર કરી દેશો. જેમ કે અહીં એપ્લિકેશન છે, એના પર મેં ક્લિક આપ્યું છે. ક્લિક આપું છું તો અહીં મારી સામે છે આવે છે એપ ઇન્ફો. એપ ઇન્ફો પર હું ક્લિક કરીશ, ત્યાંથી ડેટા સ્ટોરેજ છે એના પર ક્લિક કરીશ અને અહીંયાથી ક્લિયર સ્ટોરેજ કરી દઈશ. આનો મતલબ એ છે કે તમારી એપ્લિકેશનમાં રહેલી નાની મોટી ખામીઓ હશે એ દૂર થશે અને એપ્લિકેશન છે એ રાબેતા મુજબ નવી ઇન્સ્ટોલ કરી હશે એ પ્રકારનું મેનુ આવી જશે. ઓકે, આ પ્રક્રિયા પૂરી કરી દીધા પછી તમે લોગિન કરશો. યસ, હવે આપણે કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર લોગિન. અહીં થોડી વેટ લાગી રહ્યો છે. ઓકે, અહીં તમે જોશો આંગણવાડી વર્કર અને બેનિફિશરી સિટીઝન્સ એવું લખેલું છે. તો આ સૌથી પહેલો સુધારો એ છે કે હવે નવા બે મેનુ ઉમેરાયા. સૌથી પહેલું મેનુ છે જે આપણે આંગણવાડી વર્કર બેન છે એ જે કામ કરે છે, જેમાં લાભાર્થીની તમામ વસ્તુઓ છે એ નોંધાયેલી છે, એ અહીંથી લોગિન થશે. આ બીજા નંબરનું છે એ આપણા લાભાર્થીને અનુલક્ષીને છે. ઓકે, હવે અહીંયા સૌથી પહેલાં તમે આપણે રાબેતા મુજબ કામ કરીએ છીએ તો આ મેનુને પસંદ કરીશું. અહીંયા તમે ક્લિક આપો છો તો તમારી સામે આ એલાવ આપવાનું આવશે.
આ બધી વસ્તુ છે એ તમારી પાસે આવશે. અહીં તમે હવે કન્ફર્મ કરશો. કન્ફર્મ કરશો એટલે અહીં તમારી સામે આ લોગિન છે આવશે, ફોરગટ પાસવર્ડ આવશે અને અહીં વર્ઝન લખ્યું છે એ આવશે. અહીંયા તમારે બહેનો છે એ સમસ્યા એ છે કે અહીં કામ થતું નથી, તો કઈ રીતે વર્ક કરીશું? તો તમારે અહીં ફોરગટ પાસવર્ડ છે ત્યાં ક્લિક આપવાનું છે. જેવો તમે ફોરગટ પાસવર્ડ ઉપર તમે ક્લિક આપી દો છો તો તમારી સામે આ પ્રકારનો ફોરગટ એમપિન નંબર છે એ આવશે. હવે આ ફોરગટ એમપિનનો અર્થ એ છે કે તમે તમારો આંગણવાડીનો નોંધાયેલો મોબાઈલ નંબર છે એ અહીં તમારે નોંધવાનો છે. જેમ કે આપણી પાસે નંબર છે એ નોંધીએ. યસ, અહીં ગેટ ઓટીપી ઉપર તમે ક્લિક આપશો એટલે આ નંબર ઉપર એક ઓટીપી જશે. યસ, ઓટીપી જશે અને એ ઓટીપી અહીંયા તમારે નોંધવાનો છે. આ જે બોક્સ છે એ પહેલાં ખુલતા નહોતા, કારણ કે આપણે ડેટા સ્ટોરેજ છે એ કમ્પ્લીટલી ક્લિયર કરી દીધું એટલે આપણી એપ્લિકેશન છે એ કમ્પ્લીટ થઈ ગઈ. પછી આ બોક્સ છે એ ખુલી શકે તેના માટે આપણે એપનો ડેટા સ્ટોરેજ છે એને ક્લિયર કરવાનું કહેલું. ઓકે, હવે અહીંયા તમે જોશો તો ઓટીપી છે એ જે તે મોબાઈલની અંદર છે એ આવશે અને અહીં આપણે એને નોંધીશું. ઓકે, મોબાઈલ નંબર છે એમાં ઓટીપી ગયો અને અહીં આપણે ઓટીપી નોંધી દઈએ. ઓટીપી છે એ નોંધ્યા પછી ઓકે, અને અહીં ગેટ વેરીફાઈ છે એના પર ક્લિક આપવાનું. ચલો ગુડ, આપણે એ કરીએ છે તેના પર click, verify and processed. Yes, હવે અહીં તમારે નવો એમપિન સેટ કરવાનો આવશે. હવે નવો એમપિન છે તમે તમારા જે છે એ વિવેક બુદ્ધિને અનુલક્ષીને આ એમપિન સેટ કરશો. એમપિન એવો સેટ કરશો કે તમને યાદ રહેશે. જેમ કે અગાઉ આપણે મોબાઈલ નંબર અને એમપિન નંબર દાખલ કરતા હતા એ પ્રકારનો તમારે અહીંયા નાખવાનો છે. આ નવો એમપિન નંબર છે એ તમને યાદ રહેશે એ પ્રકારે જ નાખશો. દાખલા તરીકે અહીંયા આપણે એક એમપિન નંબર છે એ જનરેટ કરીને મૂકી દઈએ છે. ઓકે, પહેલી વખત તમે એન્ટર આપશો, સૌથી પહેલાં તમારે અહીંયા લખવાનું, સેકન્ડ ટાઈમ અહીંયા લખવાનું, બીજી વાર અહીંયા લખવાનું. ઓકે, અહીંયા પણ તમે નક્કી કરેલો એમપિન નંબર દાખલ કરશો, સબમિટ ઉપર ક્લિક આપશો. જેવું તમે સબમિટ ઉપર ક્લિક આપો છો તો આ પ્રકારનું પેજ આવે. અહીંયાથી હવે તમારે જવાનું છે લોગિન પેજ ઉપર. સૌથી પહેલી પ્રક્રિયા પૂરી થઈ અને બીજી પ્રક્રિયા આ થશે લોગિન ઉપર. જેવું લોગિન ઉપર તમે ક્લિક કરો છો તો આ પ્રકારનું તમારી સામે આવશે.
જ્યાં તમારે અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે, જે આપણો રાબેતા મુજબ લખીએ છીએ તે આપણે અહીંયા નોંધીશું. ઓકે, આ પ્રોસેસ એ છે કે આપણે જે રીતે મોબાઈલ નંબર દાખલ કરી રહ્યા હતા એ પ્રકારે. ઓકે, અહીંયા આપણે મોબાઈલ નંબર છે નોંધી દઈશું અને એમપી નંબર જે આપણે નિશ્ચિત કરેલો છે એ પણ અહીંયા દાખલ કરી દઈશું. યસ, અને સાઇન ઇન ઉપર ક્લિક કરીશું. જેવું સાઇન ઇન ઉપર ક્લિક કરો છો તો હવે આ પ્રકારનો આવશે. અહીંયા તમારે એલાવ લોકેશન માંગે છે, બધું કમ્પ્લીટ. તો તમે સીધા આવી જશો આપણા કાર્યકર બહેનો છે જે વર્ક કરતા હતા એ મેનુ ઉપર આવી જશો. અહીંયાથી હવે તમે રાબેતા મુજબ જે આપણી કામગીરી છે એ કરી શકો છો. તો આ સુધારો એ નવા અપડેટની અંદર આપણને જોવા મળે છે. ઓકે, આ સુધારો તમે ખાસ જોશો. એના પછીનો જે સુધારો છે એ દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર જશો, ત્યાં તમે ટીએચઆર વિતરણ છે એ કરો છો, ત્યાં તમારે ફોટો ક્લિક કરવાનું આવે છે, જે હાલ પૂરતું આપણને જોવા મળી રહ્યું નથી. ભવિષ્યની અંદર આપણે એ ટીએચઆર વિતરણ કરતા સમયે ફોટો કેપ્ચર કરવાનું પણ ઓપ્શન આપણી સામે આવશે, તેવા સમયે આ વસ્તુ આપણે લાગુ પડશે. હાલ પૂરતું તો એ લાગુ પડતું નથી. ઓકે, અને સૌથી બીજા નંબરનો ઓપ્શન છે, અહીંથી આપણે લોગ આઉટ આપી દઈએ છીએ એટલે પાછા મુખ્ય મેનુમાં છે એ આવી જશું. ઓકે, હવે અહીંયા આવ્યું છે આ બેનિફિશરીનું, લાભાર્થી છે એ લોગિન છે એ કરી શકે એના અનુલક્ષીને છે. તેના પર તમે ક્લિક આપો છો, લાભાર્થી અહીંયા મોબાઈલ નંબર લખશે, તેના પર ઓટીપી સેન્ડ થશે અને એ લાભાર્થી છે પોતાની ડિટેલ છે એ જોઈ શકશે. તેના પર આપણે પર્ટિક્યુલરલી વીડિયો બનાવીને સમજ મેળવીશું. પણ હાલ આ અપડેટ છે, આ અપડેટ એ ખાસ 21.5નું છે. તમે અપડેટ નથી કર્યું તો કરી લેશો અને લોગિન છે એ કઈ રીતે થશે એ પ્રક્રિયા સમજી લેશો. ફરી મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.